નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6 ડિસેમ્બર 2025ને આજે આપણે મગફળીના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે પણ એવરેજ બજાર 1300થી 1500 વચ્ચે જોવા મળી રહી છે. એક બે માર્કેટ યાર્ડમાં 1500 પ્લસ ઉત્તર ગુજરાતના માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ નોંધાઈ રહ્યા છે. ખાસ કરી મિત્રો, મગફળીની બજારમાં આ સપ્તાહમાં પણ ઘણો સુધારો 20થી 30 રૂપિયાનો ઘણા બધા માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યો છે. બાકી મગફળીમાં કોઈ મોટો સુધારો નહીં જોવા મળે. આ વર્ષે પણ સારા ભાવ હાલ તો નોંધાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 1021થી 1396 રૂપિયા, ડીસા 1141થી 1532 રૂપિયા, જામજોધપુર 750થી 1310 રૂપિયા, વાંકાનેર 700થી 1413 રૂપિયા, હળવદ 1000થી 1492 રૂપિયા, અમરેલી 770થી 1311 રૂપિયા, લાખાણી 1200થી 1281 રૂપિયા, કોડીનાર 1011થી 1385 રૂપિયા, મોડાસા 1031થી 1485 રૂપિયા, સિદ્ધપુર 1151થી 1300 રૂપિયા, જેતપુર 950થી 1360 રૂપિયા, પોરબંદર 900થી 1205 રૂપિયા, વિસાવદર 1050થી 1346 રૂપિયા, ધ્રાંગધ્રા 1000થી 1254 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1375 રૂપિયા, ખેડબ્રહ્મા 1000થી 1100 રૂપિયા, બાબરા 1009થી 1351 રૂપિયા, ભાંભર 1230થી 1288 રૂપિયા, મેદરડા 900થી 1325 રૂપિયા, દાહોદ 920થી 1000 રૂપિયા, વેરાવળ 1015થી 1368 રૂપિયા, ધ્રોલ 880થી 1260 રૂપિયા, બોટાદ 1060થી 1315 રૂપિયા, વિજાપુર 1000થી 1381 રૂપિયા, ધારી 851થી 1276 રૂપિયા, ઈડર 1100થી 1350 રૂપિયા, ધાનેરા 1140થી 1386 રૂપિયા, હિંમતનગર 950થી 1730 રૂપિયા, જુનાગઢ 850થી 1404 રૂપિયા, મહુવા 948થી 1293 રૂપિયા, પાલનપુર 1151થી 1236 રૂપિયા, વડગામ 1151થી 1261 રૂપિયા, થરાદ 1141થી 1360 રૂપિયા, જસદણ 975થી 1351 રૂપિયા, થરા 1180થી 1330 રૂપિયા, શિહોરી 1200થી 1310 રૂપિયા, પાઠાવાડા 1100થી 1600 રૂપિયા, ભાવનગર 1131થી 1308 રૂપિયા, દિયોદર 1160થી 1455 રૂપિયા, જામનગર 900થી 1290 રૂપિયા.
જામખંભાળિયા 920થી 1300 રૂપિયા, નેનાવા 1150થી 1338 રૂપિયા, ખાંભા 1026થી 1286 રૂપિયા અને ભીલડી 1170થી 1481 રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 1010થી 1375 રૂપિયા, જામજોધપુર 700થી 1390 રૂપિયા, અમરેલી 750થી 1270 રૂપિયા, કોડીનાર 980થી 1200 રૂપિયા, જેતપુર 850થી 1275 રૂપિયા, મોરબી 780થી 1330 રૂપિયા, સાવરકુંડલા 950થી 1300 રૂપિયા, મેદરડા 850થી 1200 રૂપિયા, તલોદ 950થી 1613 રૂપિયા, ઈડર 1050થી 1700 રૂપિયા, જૂનાગઢ 900થી 1331 રૂપિયા, મહુવા 912થી 1280 રૂપિયા, પાલનપુર 1200થી 1516 રૂપિયા અને જામનગર 1000થી 1360 રૂપિયા.